આજરોજ સોહિલભાઈ ચિસ્તિયા અને ચિસ્તીયા ફાઉન્ડેશનની ટીમ દ્વારા કુદરતી હોનારત અને મુશળધાર વરસાદને કારણે નડિયાદમાં આવેલા મોટાભાગના નીચાણવાળા વિસ્તારોમાં જ્યાં પાણી ભરાઈ ગયા છે ત્યાં જીવન જરૂરી ચીજ વસ્તુઓ પહોંચાડવામાં આવીને શક્ય હોય ત્યાં ટીમના ખર્ચે અને જરૂર જણાય ત્યાં સામાવાળાના ખર્ચે સિનિયર સિટીઝન કે જેને બહાર નીકળવા કોઈ આશરો નથી તેઓ માટે એક ટોલ ફ્રી નંબર ચિસ્તિયા ફાઉન્ડેશનનો જાહેર કરી ઘેર બેઠા મેડિકલ દવાઓ પૂરી પાડીને મોટાભાગના વિસ્તારોમાં જ્યાં વધારે પાણીના કારણે રિક્ષા, લારી ગલ્લા અને વાહનો ફસાઈ ગયા હોય તે ટ્રેક્ટર દ્વારા રેસ્ક્યુ કરી કાઢી આપવામાં આવ્યા. આ તમામ સેવા કોઈપણ નાત જાતના ભેદભાવ વગર કરવામાં આવ્યા અને આની સાથે સાથે સોહિલભાઈ ચિસ્તિયા દ્વારા 28મી ઓગસ્ટ 2024 બુધવારના રોજ રાખવામાં આવેલા કાર્યક્રમની કુદરતી હોનારતને કારણે તારીખ બદલીને 1 સપ્ટેમ્બર 2024 રાખવામાં આવી તેની જાહેરાત કરવામાં આવી.
મારું નામ સોહિલ ચિસ્તિયા છે. આજે હું અને અમારા ચિસ્તિયા ફાઉન્ડેશનની તમામ ટીમ સવારથી જ નડિયાદની આજુબાજુની દરેક જગ્યાએ જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં કોઈપણ જાતના નાત જાતના ભેદભાવ વગર સમગ્ર ટીમ, જ્યાં મુસળધાર વરસાદ અને કુદરતી હોનારત છે તેની વચ્ચે કોઈપણ નીચાણવાળા વિસ્તારોની અંદર જીવન જરૂરિયાત વસ્તુઓ માટે અમે આજે પૂરતી સેવા પાડી છે. કોઈપણ નીચાણવાળા વિસ્તારોની અંદર લારી, ગલ્લા અને રિક્ષા જે ગરીબ માણસોનું ફસાઈ ગયું હોય તેને અમારાથી શક્ય એટલી મહેનત કરી અમારા ટ્રેક્ટર મારફતે અમે બહાર કાઢ્યું છે. અને મેડિકલ લેવલની જે સુવિધા છે તેની અંદર કોઈ સિનિયર સિટીઝન કે જેની આગળ પાછળ કોઈ નહીં, તેમાં અમારો એક ટોલ ફ્રી નંબર જાહેર કરેલો અને સિનિયર સિટીઝનને શક્ય હોય તો અમારાથી, નહીં તો તેમના નાણાંની મદદથી અમે તેમના ઘરે મેડિકલ સ્ટોરથી મેડિકલ સેવા પૂરી પાડી છે. અને ચિસ્તીયા ફાઉન્ડેશનની ટીમ નડિયાદમાં આવેલા તમામ વિસ્તારોની અંદર આ કુદરતી હોનારત એક બે દિવસ કદાચ રહી જાય તો તેની અંદર અમારાથી શક્ય એટલી મદદ કરીશું. જો કોઈ પણ